છાંદોગ્ય ઉપનિષદ, દ્વિતીય અધ્યાય, ખંડ 16નું ગહન વિશ્લેષણ. શીર્ષક: પંચવિધ સામન અને અધ્યાત્મ. શરીરના ગૌણ અંગોમાં બ્રહ્મનું સંગીત અને શુદ્ધિ. પ્રસ્તાવના: બાહ્યથી આંતરિક શુદ્ધિ તરફ. છાંદોગ્ય ઉપનિષદના દ્વિતીય અધ્યાયના પૂર્વેના ખંડોમાં સામગાનની ઉપાસનાને સૂર્ય, વૃષ્ટિ અને લોક, બ્રહ્માંડ જેવા વિરાટ તત્વો સાથે જોડીને ઉપાસનાનું વિસ્તૃત સ્વરૂપ સમજાવવામાં આવ્યું. ખંડ 15માં બ્રહ્માંડની ઉપાસના કર્યા પછી ખંડ 16માં આચાર્ય ઉપાસકને ફરીથી તેના શરીર તરફ વાળે છે. આ ઉપાસનાનું નામ અધ્યાત્મમાં સામનની ઉપાસના છે. અધ્યાત્મ. અધ્યાત્મ એટલે આત્મા સંબંધિત અથવા શરીરની અંદર. આ ખંડ શીખવે છે કે તમે બહાર જે બ્રહ્માંડ, લોકમાં સામનને જોયો, તે જ સામન તમારા શરીરની અંદર પણ સંપૂર્ણપણે વ્યાપેલો છે. આ ઉપાસનાનો ઉદ્દેશ્ય મનુષ્યના શરીરના ગૌણ અંગો અને ક્રિયાઓને પવિત્ર કરીને તેમાં રહેલી ચેતનાને જાગૃત કરવાનો છે. પંચવિધ સામન અને શરીરના ગૌણ અંગોનું સંકલન. આ ઉપાસનામાં સામગાનના પાંચ ભાગો હિંકાર, પ્રસ્તાવ, ઉદ્ગીત, પ્રતિહાર, નિધન ને મનુષ્યના શરીરના પાંચ મુખ્ય ક્રિયાત્મક અંગો સાથે જોડીને તેનું ધ્યાન કરવામાં આવે છે. 1. હિંકાર, ત્વચા, ચામડી. સંબંધ: હિંકારને ત્વચા, ચામડી સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: હિંકાર એ ગાનનો પ્રારંભ છે. ત્વચા એ શરીરનું પ્રથમ આવરણ અને પાયો છે, જે બાહ્ય જગત સાથે પ્રથમ સંપર્ક સાધે છે. આ ઉપાસના દ્વારા ઉપાસક પોતાની ત્વચાને પવિત્ર અને બાહ્ય અશુદ્ધિઓથી મુક્ત કરવા માટે સંકલ્પ કરે છે. ગૂઢાર્થ: હિંકારરૂપ ત્વચા એ સીમા, બાઉન્ડ્રી અને સુરક્ષાનો પ્રતીક છે. 2. પ્રસ્તાવ, માંસ, સ્નાયુઓ. સંબંધ: પ્રસ્તાવને માંસ, સ્નાયુઓ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: પ્રસ્તાવ એ ગાનનો પ્રારંભિક આધાર છે. માંસ અને સ્નાયુઓ શરીરને બળ અને કાર્ય કરવાની શક્તિ આપે છે. આ ઉપાસના ઉપાસકને શીખવે છે કે તેની શક્તિ, માંસનો ઉપયોગ હંમેશા ધર્મના કાર્યમાં થવો જોઈએ. ગૂઢાર્થ: પ્રસ્તાવરૂપ માંસ એ બળ અને ક્રિયાશીલતાનું પ્રતીક છે. 3. ઉદ્ગીત, હાડકાં, અસ્થિ. સંબંધ: ઉદ્ગીતને હાડકાં, અસ્થિ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: ઉદ્ગીત એ સામગાનનો મુખ્ય અને સર્વોચ્ચ ભાગ છે. હાડકાં એ શરીરને આધાર, આકાર અને સ્થિરતા આપનારો પાયાનો માળખાગત આધાર છે. હાડકાં વિના શરીર અસ્તિત્વ ધરાવતું નથી. ગૂઢાર્થ: ઉદ્ગીતરૂપ હાડકાં એ સ્થિરતા, અવિનાશીપણું અને આત્મજ્ઞાન માટેનો અનિવાર્ય આધાર છે. 4. પ્રતિહાર, મજ્જા, અસ્થિમજ્જા.
સંબંધ: પ્રતિહારને મજ્જા, હાડકાની અંદરનો ગર્ભ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: પ્રતિહાર એ ફળનો સ્વીકાર અને સંકલન છે. મજ્જા એ શરીરનો સૌથી સૂક્ષ્મ અને પોષક ભાગ છે, જે લોહીનું નિર્માણ કરીને જીવનશક્તિને જાળવી રાખે છે. તે આંતરિક ઉર્જાનો સંચય છે. ગૂઢાર્થ: પ્રતિહાર રૂપ મજ્જા એ સૂક્ષ્મ પોષણ અને આંતરિક શક્તિના સંચયનું પ્રતીક છે. 5. નિધન, શુક્ર, પ્રજનન તત્વ. સંબંધ: નિધનને શુક્ર, પ્રજનન તત્વ સાથે જોડીને ઉપાસવામાં આવે છે. વિશ્લેષણ: નિધન એ સમાપ્તિ અને અંતિમ શાંતિ છે. શુક્ર એ જીવનનું અંતિમ અને સર્વશ્રેષ્ઠ સાર તત્વ છે, જે નવી સૃષ્ટિનું સર્જન કરવાની શક્તિ ધરાવે છે. તે સર્વ ઉર્જાનો અંતિમ સંચય છે. ગૂઢાર્થ: નિધનરૂપ શુક્ર એ શાશ્વત જીવન, અમરત્વ અને સર્જનની શક્તિનું પ્રતીક છે, જે બ્રહ્મમાં વિશ્રામ તરફ દોરી જાય છે. 2. અધ્યાત્મ ઉપાસનાનું ગહન વિશ્લેષણ. ખંડ 16ની આ ઉપાસના મનુષ્યને પોતાના શરીરને જે દ્રષ્ટિથી જોવું જોઈએ તેમાં ક્રાંતિકારી પરિવર્તન લાવે છે. 1. શરીરનું દેવાલય, ક્ષેત્ર. આ ઉપાસના શીખવે છે કે મનુષ્યનું શરીર એ માત્ર માંસ અને લોહીનો ઢગલો નથી, પણ તે બ્રહ્મની અભિવ્યક્તિ, સામનનું જીવંત દેવાલય છે. શરીરનું સન્માન: ઉપાસકે તેના શરીરના દરેક ભાગનું સન્માન કરવું જોઈએ, કારણ કે દરેક ભાગમાં દિવ્યતા વ્યાપેલી છે. આંતરિક શુદ્ધિકરણ: આ ધ્યાન દ્વારા ઉપાસક પોતાના શરીરની આંતરિક અશુદ્ધિઓ, જેમ કે લોભ, ક્રોધ, કામને દૂર કરવા માટે સક્ષમ બને છે. 2. પાંચ તત્વો અને જીવનનો સાર. આ પાંચેય અંગો, ત્વચા, માંસ, હાડકાં, મજ્જા, શુક્ર, એ મનુષ્યના શરીરના પંચ તત્વોનો સૂક્ષ્મ સાર રજૂ કરે છે. ત્વચા પૃથ્વી, વાયુ માંસ, જળ પૃથ્વી, હાડકાં પૃથ્વી, અગ્નિ, મજ્જા અને શુક્ર જળ, આકાશ. સામનનું ગાન કરીને ઉપાસક આ પંચ તત્વોના આંતરિક સંતુલનને સુધારે છે અને જીવન શક્તિને મજબૂત બનાવે છે. 3. શુક્રનું આધ્યાત્મિક મહત્વ. નિધનને શુક્ર, પ્રજનન તત્વ સાથે જોડવું એ ખૂબ જ ગહન સાંકેતિકતા ધરાવે છે. સર્જન શક્તિ: યોગ અને વેદાંતમાં આ તત્વને સર્જનની ઉર્જા, બ્રહ્મચર્ય દ્વારા સંચિત તરીકે જોવામાં આવે છે. આ ઉર્જાનો ઉપયોગ નવું જીવન બનાવવાને બદલે આધ્યાત્મિક માર્ગ પર આરોહણ કરવા માટે કરવો જોઈએ. સમાપ્તિ અને નવી શરૂઆત. નિધન, સમાપ્તિ એ શુક્ર દ્વારા પ્રાપ્ત થતા અમરત્વનું પ્રતીક છે. આ ઉર્જાનું રૂપાંતરણ થવાથી ઉપાસક મૃત્યુ પછી પણ પોતાનું શાશ્વત અસ્તિત્વ જાળવી રાખે છે. 4. ઇન્દ્રિય નિયંત્રણ અને વિવેક. ખંડ 16 એ ઇન્દ્રિયો પર નિયંત્રણ અને વિવેક, જ્ઞાનનું મહત્વ સમજાવે છે. આ આંતરિક ઉપાસના દ્વારા ઉપાસક ઇન્દ્રિયોની આસક્તિમાંથી મુક્ત થાય છે, શરીરના સંચય અને ક્ષય વચ્ચેના સત્યને સમજે છે.
3. ઉપાસનાનું ફળ, આયુષ્યની પૂર્ણતા અને શુદ્ધિ. ખંડ 16ની આ ઉપાસનાનું ફળ અત્યંત શારીરિક અને આધ્યાત્મિક બંને છે. 1. શારીરિક શુદ્ધિ અને આયુષ્યની પૂર્ણતા. ઉપનિષદની ઘોષણા છે કે આ ઉપાસના કરનારને શારીરિક શુદ્ધિ, રોગમુક્ત શરીર અને પૂર્ણ આયુષ્ય, શતાયુ પ્રાપ્ત થાય છે. બ્રહ્મચર્યનું સમર્થન: શુક્ર તત્વ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી અને તેને સંચિત કરવાથી ઉપાસકને દીર્ઘાયુષ્ય અને રોગમુક્ત શરીર મળે છે. 2. આંતરિક શાંતિ અને મોક્ષ. આ ઉપાસના દ્વારા પ્રાપ્ત થતી આંતરિક શુદ્ધિ ઉપાસકને મોક્ષ તરફ દોરી જાય છે. આત્માનું જ્ઞાન: શરીરના ગૌણ અંગોમાં પણ સામનને જોવાથી ઉપાસકને સર્વત્ર આત્મા, બ્રહ્મનું જ્ઞાન થાય છે. આ જ્ઞાન જ તેને જન્મ મૃત્યુના ચક્રમાંથી મુક્ત કરે છે. આમ, સામનની આ અધ્યાત્મ ઉપાસના મનુષ્યને તેના પોતાના શરીરને બ્રહ્મની અભિવ્યક્તિ તરીકે જોઈને તેને સર્વશ્રેષ્ઠ શુદ્ધિ અને અમરત્વ તરફ આરોહણ કરવા માટે પ્રેરિત કરે છે.